જે આક્ષેપો છે એને સમર્થન કરતા અત્યારે પુરાવા એકત્રિત કરવાની અને એની પૂછપરછ કરવાની કામગીરી ચાલુ છે.
આટલો સમય ક્યાં ફરતો હતો? ગુજરાતમાં હતો, ગુજરાતની બહાર ગયો હતો કે શું સ્થિતિ હતી?
હજુ તો હમણાં દસ મિનિટ પહેલાં જ પૂછપરછ શરૂ કરી છે. એ અત્યારે તો ગુજરાતમાંથી જ મળ્યો છે, હજુ વિગતવાર પૂછપરછ કરીએ પછી ખ્યાલ આવે કે આટલા દિવસ એક મહિના સુધી એ ક્યાં હતો.
કઈ રીતે કઈ રીતે પોલીસ એની પાસે પહોંચી, ક્યાંથી ઇનપુટ હતા એ?
એ જ્યાં રોકાયો હતો એ ને એ જાતે હાજર થયો છે, આપણને માહિતી આપી છે.
નહીં નહીં નહીં, ખોટી વાત છે. એ અમે હા અમે અમારી જે ટેકનિકલ સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા દિવસથી આ બાબતે તપાસમાં હતા અને એ દરમિયાન માહિતી મળી કે એ અહીંયા મહેસાણા જિલ્લાના આ ગામમાં છે અને એના આધારે મારી જે ટીમ છે, સીઆઈ સેલના અધિકારી આર એસ પટેલ અને જે અશ્વિન પટેલ, એ બંનેની ટીમને અધિકારીઓ સાથે એને એ દવાડા ગામમાંથી અત્યારે ડિટેઇન કર્યું છે.
એટલે ક્યાંથી? દવાડા ગામમાં ક્યાં હતો, કોના ઘરે હતો, કે ફાર્મ હાઉસમાં હતો કે
એ ફાર્મ હાઉસમાં હતો, એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતું. એટલે ત્યાં એને કોણે આશરો આપ્યો છે, અત્યાર સુધી પણ એ ક્યાં ક્યાં રોકાયો છે, શું કર્યું છે અને કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે એ બધી તપાસ ચાલુ છે.
ત્યાં દવાડા ગામમાં જ્યાંથી મળી આવ્યો ત્યાં બીજું કોઈ હતું કે આ એક જ વ્યક્તિ ત્યાં હતો?
ના, અત્યારે તો ના, એનો પિતા કે કોઈ મળ્યું નથી, અત્યારે તો એ એકલો જ મળ્યો છે.
બેન, એના ભાઈની ધરપકડ કરવામાં આવી અથવા એને પૂછપરછ માટે લાવવામાં આવ્યો, એ પછી આ કડી મળી છે? શું ઘટનાક્રમ આખો સમજાવો.
ના, એના ભાઈની તો જે અમે પૂછપરછ માટે લાવ્યા હતા, એના ભાઈનો હાલ સુધી તપાસમાં આરોપી તરીકેનો રોલ નથી, પણ એના ભાઈને પૂછપરછ માટે લાવેલા એ અલગ મેટર હતી અને આના માટેનું સર્વેલન્સ અલગ ચાલતું હતું અને જેના આધારે એને અત્યારે ડિટેન કરવામાં આવ્યો છે.
આ કેટલા સમયથી?